એ મારે તમારું એક કામ છે.
હા, મને ખબર છે તારે શું કામ છે ને.
લે, તમને કેમ ખબર? હજી તો કીધું નથી કાંઈ માં તમને.
આ દેખાય જ છે આમ હવે.
લે, પણ મારા મગજમાં હું હાલે છે તમને શાનું દેખાય?
ઈ તો ગાંડી આપણી ખાસિયત છે.
જાવ ને હવે, હું ફાકા મૂકો છો.
બોલો, તને વિશ્વાસ નથી આવતો?
નહીં.
સારું હાલ, તો તને પ્રૂવ કરીને બતાવું. એક કામ કર, હું તને જે પૂછું ને એ તારે મગજમાં ધારી લેવાનું.
अच्छा।
બરાબર? હવે તારું મગજમાં ધારેલું હું આ કાગળ ઉપર લખી નાખીશ.
ठीक है।
બરાબર?
ठीक है।
ચાલ, હું તને ચાર સવાલ પૂછી, બરાબર? એના જવાબ તારે મગજમાં ધારી લેવાના અને એ તું મગજમાં ધારે ને હું આ પેપર ઉપર લખી નાખીશ, બરાબર?
હે?
હા.
હારું.
ચાલ, તારો પહેલો સવાલ છે, તારું ફેવરેટ ફળ કયું છે?
ધારી લીધું.
ધારી લીધું? લખી નાખું?
હા, લખી નાખો, લખી નાખો.
હાલ ચાલ, મેં લખી નાખ્યું, બરાબર? આ લખી નાખ્યું અને આ ચિઠ્ઠી રાખ તારી પાસે, તને એમ ન થાય ચીટિંગ કરે છે, બરાબર? કયું હતું?
કેરી.
કેરી, ઓકે. ચાલ, હવે તારું ફરવાનું સ્થળ કયું છે એ મગજમાં ધાર લે.
ધારી લીધું.
ધાર લીધું? લખી નાખું? હાલ ચાલ, મેં લખી નાખ્યું, બરાબર? હવે આ ચિઠ્ઠી પણ રાખ તારી પાસે. કયું હતું?
દુબઈ.
દુબઈ, રેડી. ત્રીજો સવાલ, તારું ફેવરેટ એનિમલ કયું, પ્રાણી?
ધારી લીધું.
ધારી લીધું? લખી નાખું?
લખી નાખો.
હાલો, મેં લખી નાખ્યું, બરાબર? હવે એ પણ ચિઠ્ઠી રાખ તું તારી પાસે. કયું હતું?
વાઘ.
વાઘ, રેડી. ચાલ, હવે તારો ચોથો સવાલ, ઉપર નીચે, અપ ડાઉન એટલે કે રાઈટ ને લેફ્ટ, ચાર એરામાંથી કોઈ પણ એક એરો ધારી લે.
ધારી લીધું.
ધારી લીધો? લખી નાખું? હાલ મેં આ લખી નાખ્યું, બરાબર? આ થઈ ગયો ચોથો સવાલ. હાલે આ જવાબ રેડી, પાક્કું? લાય, હવે ચારે ચાર મને આપી દે, બરાબર? હવે આપણે ચારે ચાર જોઈ લઈએ જવાબ સાચા છે કે નહીં. હવે આપણે પેલી ચીઠ્ઠી ખોલીએ. તારું ફેવરેટ પ્રાણી કયું હતું?
વાઘ.
વાઘ હતું. હાલે જોતા ઈ જ છે કે? રેડી. ચાલો, હવે બીજો સવાલ.
મને કેમ ખબર પડી જતી?
હવે બીજો સવાલ જોઈએ આપણે. તારું ફેવરેટ ફરવાનું સ્થળ કયું હતું?
દુબઈ.
હાલે છે દુબઈ, જોતો આમાં છે ને? લે લે લે. પછી આ જોઈએ આપણે, તારું ફેવરેટ ફળ કયું હતું?
કેરી.
લે જોતો આમાં કેરી છે કે શું છે આ?
તમે કે ડાકણા નથી ને?
હવે ડાકણી તું છો, તારી ભેગો રહીને ડાકણ થઈ ગયો. આ એરો કયો હતો? Up down?
Up.
Up હતો. આ જોતો અપ છે.